નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું બાજરીની એવી હેલ્ધી ખીચડી. તો એના માટે બાજરીને આપણે રાત્રે પલાળી દીધી હતી. સારી રીતે 3થી 4 પાણીથી ધોઈ અને આપણે પલાળી અને હવે આને પાણીમાંથી બહાર લઈ લઈશું અને અધકચરી આને આપણે ક્રશ કરી લઈશું. મિત્રો, આપણે બાજરીને પાણી બધું નીકાળી અને આની અંદર મોટી મોટી ક્રશ કરવાની છે. એકદમ આપણે ખીરા ટાઈપ નહીં કરીએ, જેથી કરીને આપણી બાજરી સારી રીતે ચડી જાય. બાજરીને ચડતા થોડી વાર લાગે છે, એટલે આપણે થોડી ક્રશ કરી અને પકવીશું તો જલ્દી એવી આપણી બાજરી પાકી જશે. મિત્રો, આપણી બાજરી એકદમ આપણે ફાઇન ક્રશ નથી કરી. આ રીતે આપણે મોટી મોટી મિક્સરમાં ક્રશ કરી લેવાની છે. હવે આને આપણે એક બાઉલમાં અલગ કાઢી લઈશું. તો મિત્રો, આપણે બાજરીને અલગ એક બાઉલમાં કાઢી દીધી છે. હવે આપણે વઘારવાની શરૂઆત કરીશું. મિત્રો, આપણે એક વાસણ મૂકી દીધું છે. એમાં આપણે મફુ કાકાનું ઘી, શુદ્ધ દેશી ઘી આપણે એડ કરીશું આમાં અને આપણે ઘીમાં જ બનાવીશું. તો આપણે એક ચમચી ઘી એડ કર્યું છે. ત્યારબાદ એમાં આપણે જીરું એડ કરી દઈશું. મિત્રો, હાલ પણ ગામડામાં હજુ પણ લોકો બાજરીનું જ સેવન કરે છે. એના જ કારણે એ લોકો એટલા બધા હેલ્ધી અને એકદમ સ્ફૂર્તિલા રહે છે. તો બાજરીમાં એટલું બધું ફાઈબર અને આ પ્રોટીન હોય છે કે આપણે એને શિયાળામાં જો ખાઈએ તો આપણા શરીરમાં આખું વરસ એની તાસીર ગરમ હોય છે, તો આપણા શરીર અંદરથી એકદમ મજબૂત રહે છે. આપણે એમાં થોડું ઝીણું સમારેલું આદું એડ કર્યું છે. ત્યારબાદ ચપટી આપણે એમાં હિંગ એડ કરી દઈશું. આપણું આદું ઘીમાં સારી રીતે થાય ત્યારબાદ આપણે એમાં હિંગ એડ કરીશું થોડી. હિંગ છે આપણા પાચન શક્તિને પણ સુધારે છે અને ગેસ કે અપચાની કોઈ પ્રોબ્લેમ હિંગ એડ કરવાથી થતી નથી. હવે આપણે આમાં હિંગ એડ કરી દઈશું અને વઘારને આપણે થોડો હલાવી લઈશું. તો મિત્રો, આપણું આદુ અને જીરું એકદમ સારી રીતે તતડી ગયું છે. આમાં આપણે થોડો લીમડો પણ એડ કરી દઈશું. હવે આપણે બાજરીને જે ક્રશ કરીને રાખી છે એને આપણે આમાં એડ કરી દઈશું. આપણે કોઈ પણ વધારાના મસાલા એડ કર્યા વગર એકદમ ઓછા જ મસાલાથી ઘી સાથે પૌષ્ટિક એવી આપણે ખીચડી બનાવીને રેડી કરીશું. બાજરીને આપણે બરાબર હલાવી લઈશું. મિત્રો, આપણે આને બરાબર હલાવી લઈશું. હવે આપણે મીઠું એડ કરી લઈશું થોડું. બાજરીને ચડવામાં વાર લાગે છે, એટલે આપણે ખીચડી જ્યારે બનાવીએ દાળ અને ચોખાની, તો એ ખીચડીમાં આપણે જેટલું પાણી એડ કરીએ છીએ એનાથી 1.5 કપ જેટલું, 1.5 ગ્લાસ જેટલું આપણે વધારે એડ કરવાનું છે. જો એમાં આપણે 4 ગ્લાસ પાણી એડ કરતા હોય તો આમાં 5થી 5.5 ગ્લાસ જેવું એડ કરવાનું. ત્યારબાદ આપણે એમાં થોડી હળદર એડ કરીશું. મિત્રો, આપણે બાજરીને બરાબર હલાવી દીધી છે. હવે આપણે એમાં 2 ચમચી જેટલી મગની દાળ છે એને આપણે સારી રીતે ધોઈ લીધી છે, એને પણ આપણે આમાં એડ કરીશું, જેથી ખીચડીમાં મગની દાળ અને બાજરીનો એવો સરસ ટેસ્ટ આવી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો બાજરી આપણી સરસ એવો કલર પકડાઈ ગયો છે અને ઘીમાં સારી રીતે એકદમ સરસ સોફ્ટ થઈ છે. હવે એમાં પાણી એડ કરી દઈશું. મિત્રો, આપણે પાણી થોડું વધારે લઈશું આમાં. બાજરી આપણી ડૂબે એનાથી થોડું આપણે ઉપર લેવાનું છે પાણી. હવે આપણે ઉપરથી 2 મરચાં આપણે રફલી આ રીતે હાથથી તોડી અને એડ કરી દઈશું.
હવે આપણે કુકરને ઢાંકી અને 4થી 5 વિસલ આવે ત્યાં સુધી મીડિયમ ગેસ ઉપર આપણે આને થવા દઈશું. મિત્રો, કુકરમાંથી આપણે બધી જ હવા નીકાળી દીધી છે અને આપણે હવે ખીચડી ચેક કરી લઈશું. તો મિત્રો, આપણી ખીચડી એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. આને આપણે સર્વ કરી દઈશું. તો મિત્રો, રેડી છે આપણી પોષણથી ભરપૂર એવી બાજરીની ખીચડી. આને તમે શિયાળામાં બનાવી અને ખાઈ શકો છો. વેટ લોસ માટે પણ આ એકદમ બેસ્ટ ઓપ્શન છે. અને આપણે કોથમીર નાખી ઉપરથી આપણે થોડું શુદ્ધ દેશી ઘી એડ કરી અને એને સર્વ કરીશું. ઉપરથી આ ઘી આપણે આ રીતે એડ કરીશું તો આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને નાના મોટા સૌને ભાવે એવી આપણી બાજરીની ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે મારી આ હેલ્થથી ભરપૂર બાજરીની ખીચડીની રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.